આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે હવે ગઠબંધન થઈ ચૂક્યું છે. 26માંથી 24 પર કોંગ્રેસ, 2માં આમ આદમી પાર્ટી લડશે, પોતાના ઉમેદવાર ઉતારશે. આ અંગે આપ અને કોંગ્રેસનો પક્ષ મૂકવા માટે આમ આદમી પાર્ટીનો પક્ષ મૂકવા ઈશુદાન ગઢવી અમારી સાથે જોડાઈ ગયા છે, જ્યારે નિશાંતભાઈ રાવલ કોંગ્રેસનો પક્ષ મૂકશે. ઈશુદાનભાઈ અને નિશાંતભાઈ, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. નમસ્કાર ઈશુદાનભાઈ. અત્યારે વિધાનસભાનું જો વાત કરીએ, 2022ની વિધાનસભા જ્યારે આમ આદમી પાર્ટીએ લડી હતી ત્યારે 5 બેઠકો એને મળી હતી, 17 બેઠકો પર કોંગ્રેસની જીત થઈ હતી. લાગે છે કે 24 અને 2નો રેશિયો ક્યાંક આપને વધારે બેઠકો મળવી જોઈતી હતી કે પછી આપ 2 બેઠકો પરથી સંતોષ માનો છો?
જુઓ, જ્યારે લોકતંત્ર બચાવવાની વાત હોય, મેં પહેલાં પણ અગાઉ કહ્યું હતું કે ભાજપ છે એ લોકતંત્રની હત્યા કરી રહી છે. ચંદીગઢમાં તમે ખુલ્લેઆમ દુનિયાએ જોયું કે ઇન્ડિયા ગઠબંધન પાસે 20 મત હતા, ભાજપ પાસે 16 મત હતા. 36 મતમાં જો આ ધાંધલી કરતા હોય અને દુનિયામાં ભારતને બદનામ કર્યું, છેલ્લે સુપ્રીમ કોર્ટે લોકતંત્ર બચાવવા મેદાને આવવું પડ્યું, તો આ કઈ હદે જાય છે?
હમ
આમના કામ જ છે નેતાઓ તોડો, કઈ રીતે નેતાઓને ડરાવો, ધમકાવો, ઈડી મોકલવી, બિહારમાં પાછી પલટી મરાવડાવી, મહારાષ્ટ્રમાં કર્યું.
હમ
શું કામ? કે ગઠબંધનથી ડરતા હતા ભાજપવાળા. આજે તમે જુઓ, મારે ન કહેવું જોઈએ, આજે મેં એક નિવેદન સાંભળ્યું છે ભાજપના માનનીય સન્માનીય, હું તો કહું છું બધાને, પ્રદેશ અધ્યક્ષ, એમણે જે દિવ્યાંગો ઉપર ટિપ્પણી કરી છે, પહેલાં તો એમણે દિવ્યાંગો ઉપર માફી માંગવી જોઈએ.
હમ હમ
આખા ગુજરાતના દિવ્યાંગો છે કે ઇન્ડિયાના દિવ્યાંગો છે, બહેરા મૂંગા અને લુલા લંગડા, આવું કહેવાતું હશે યાર? તમે યાર કોઈ પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ છો, કોઈનું અપમાન તમે ના કરી શકો. આ ગઠબંધન ચાલે ન ચાલે, થયું ન થયું, એ તો અમારું ઇન્ટરનલ મેટર છે. બીજી વાત કે બે જ સીટ ઉપર તમારો પ્રશ્ન છે કે કેમ બે જ સીટ ઉપર આમ આદમી પાર્ટીએ સંતોષ માન્યો.
હમ
સ્વાભાવિક છે, 8 સીટો અમે માંગી હતી.
હમ
કેટલીક સીટો એવી હતી જ્યાં અમે ખૂબ મજબૂત છીએ. મારું ગૃહ સીટ જામનગર છે મારી પણ, બરાબર છે.
હમ
તો સવાલ એ છે, દાહોદ સીટ અમારી મજબૂત હતી, બારડોલી મજબૂત હતી, પણ સવાલ અમે લડીએ ને અમે જીતીએ એવું નહીં. ઇન્ડિયા ગઠબંધનમાં જે બેટર થઈ શકે.
હમ
અને અરવિંદજીની તમે સૂઝબૂઝ જુઓ, દિલ્હીમાં 3 સીટો આપી, ગોવામાંથી જવા દીધું, ચંદીગઢ જવા દીધી, ગુજરાતમાં 24 છે આપી કોંગ્રેસને.
હમ હમ
શું કામ ખબર છે? કોઈ પણ ભોગે લોકતંત્ર બચવું જોઈએ, દેશ બચવું જોઈએ. ચૂંટણીઓ તો આવતી આવશે ને જશે. આમાં આપણે જો લોકતંત્ર જ નહીં બચે, ભાજપ ફરીથી બેસી જશે તો કેવી ડિક્ટેટરશીપ લાવશે, એ બહુ જ ડેન્જર થશે.
બિલકુલ
એ અત્યારે જો આવી રીતે કરે છે ને, છેલ્લી ઘડીએ ઈડી સીબીઆઈને મોકલીને ધમકાવે છે, ડરાવે છે.
બિલકુલ બિલકુલ નિશાંતભાઈ જી,
તો શું કરશે? એટલે ઇન્ડિયા ગઠબંધનમાં 2 સીટ આવી છે આમ આદમીને, આમ આદમી ખુશ છે, દરેક કાર્યકર્તા 26-26 ઉપર કામ કરશે અને અમે જીતીને બતાડીશું.
બિલકુલ નિશાંતભાઈ, બે સીટ ભલે આપી છે પણ લાગતું નથી કે જે ફૈઝલ પટેલ છે અને કેટલાક કોંગ્રેસના કાર્યકર્તાઓ કે જે ઈચ્છતા હતા કે ફૈઝલ પટેલને, જે અહેમદ પટેલના પુત્ર છે, જે 45 વર્ષનું વારસોનું હવે ક્યાંક એ માંગી રહ્યા છે કે ભાઈ અમને લોકસભા ચૂંટણી લડવી છે, આ નારાજગી કોંગ્રેસને અને સાથે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાને નુકસાન પહોંચાડી શકે છે. કેવી રીતે મનાવશો ફૈઝલ પટેલને?
પ્રીતિ, નુકસાનનો કોઈ અવકાશ જ નથી.
હમ
સૌ પ્રથમ તો કહેવા માંગુ કે કોઈ પણ રાષ્ટ્રીય પાર્ટી હોય એમાં દરેક કાર્યકર્તાને પર્ટિક્યુલર ચૂંટણી લડવા માટે પર્ટિક્યુલર સીટ ઉપર એક્સપેક્ટેશન હોય. લોકસભાની ચૂંટણી હોય તો એક સીટ ઉપર એક જ ઉમેદવાર ઊભો રહી શકવાનો છે.
હમ
એટલે ફૈઝલભાઈને જે પણ કંઈ નારાજગી હશે, મનમુટાવ હશે, એ અમારા પાર્ટીના આલાકમાનના નેતાઓ એમની સાથે ચર્ચા કરીને દૂર કરશે. અને સાથે સાથે માનનીય સ્વર્ગીય અહેમદભાઈ પટેલજીની જે આ સીટ હતી, પરંતુ રાજકારણમાં હંમેશા બદલાવ આવતા રહેતા હોય છે પરિસ્થિતિને આધીન.
હમ આ ગઠબંધનની જાહેરાત બાદ મુમતાજ પટેલે નિવેદન કર્યું એ આપે સાંભળ્યું છે
પણ સાથે સાથે તમે જુઓ કે ઇન્ડિયા ગઠબંધનમાં
નિશાંતભાઈ? આ ગઠબંધનની જાહેરાત બાદ તરત મુમતાજ પટેલનું નિવેદન સામે આવ્યું છે
બિલકુલ સાંભળ્યું છે અને બિલકુલ સાંભળ્યું છે, બિલકુલ
કે વ્યર્થ નહીં જવા દઈએ 45 વર્ષનો વારસો.
મુમતાઝબેનનું નિવેદન પણ સાંભળ્યું છે મેં, અને એમને એક્સ ઉપર પ્રીતિ, મુમતાઝબેનનું સ્ટેટમેન્ટ પણ સાંભળ્યું છે અને એક્સ ઉપર એમને જે પ્રતિક્રિયા આપી એ પણ સાંભળી છે.
આ શું બતાવે છે?
પરંતુ હમણાં જ ગઠબંધન ડિક્લેર થયું છે એટલે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અમારા આલા કમાનના નેતાઓ એમની સાથે પણ ચર્ચા કરીને એમનું જે દર્દ છે દૂર કરશે. અને હું માનું છું ત્યાં સુધી એક કોંગ્રેસના એક વફાદાર પ્રવક્તા તરીકે કે અમારી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટી સાથે થયેલી આ ગઠબંધનની બંને સીટો ઉપર એટલી જ મહેનત કરશે જેટલી અમે 24 અમારી પોતાની લોકસભા સીટો ઉપર કરવાના છે. કારણ કે ઇન્ડિયા, હું પહેલા પણ બોલતો હતો, ઇન્ડિયા ગઠબંધનમાં અમે એમ નથી બોલતા મેં અકેલા સબ પે ભારી, અમે એવું બોલીએ છીએ અમે સાથે રહીને ભારતીય જનતા ઉપર ભારી બનવા જઈ રહ્યા છે. કારણ કે આજ ભારતીય જનતા પાર્ટીના ઘમંડી નેતાઓ એવું બોલતા હતા કે ઇન્ડિયા ગઠબંધન થશે નહીં. અરે ઇન્ડિયા નામ સુદ્ધા ઉચ્ચારવામાં એમને પ્રોબ્લેમ આવતો હતો. આજે જ્યારે આમ આદમી પાર્ટી હોય કે સમાજવાદી પાર્ટી હોય કે ડીએમકે હોય કે લાલુ પ્રસાદજીની પાર્ટી હોય, તમામ લોકો સાથે, તમામ સાથીદારો સાથે અમે જ્યારે ગઠબંધન મજબૂતાઈથી કરીને અમારી ભારત જોડો ન્યાય યાત્રા આગળ વધતી હોય અને તમામ સાથીદાર પાર્ટીઓના લોકો અમારી યાત્રામાં સામેલ થતા હોય એ જોઈને ભારતીય જનતા પાર્ટીમાં હડક.
જી બિલકુલ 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 નિશાંતભાઈ, અટકાવવા માંગીશ. આપ ભલે કહેતા હો કે મુમતાજજીને ફૈઝલ બેનને અમે સમજાવીશું, પરંતુ આ અંગે ફૈઝલ પટેલનું નિવેદન અમારી પાસે આવ્યું છે, સાંભળી લઈએ એમનું શું કહેવું છે.
देखिए, गांधी परिवार मेरा परिवार है और जो भी आज डिसीजन लिया गया है वो मैंने मीडिया में अभी सुना। मैं दिल्ली अभी शाम को जा रहा हूं और हाईकमान से वापस बात करूंगा।
आपको अभी भी आशा है कि कुछ उलट उठ सकते हैं?
देखिए, नॉमिनेशन के लिए बहुत टाइम है, इलेक्शन के लिए भी बहुत टाइम है, काफ़ी कुछ हो सकता है।
अगर चैतर वसावा फाइनल होते तो आप सहकार देंगे या फिर विरोध रहेगा?
जी, आप जानते हैं कि हमारी जो रिलेशनशिप है कांग्रेस की भरूच डिस्ट्रिक्ट के साथ, हम यहाँ पर उनकी लोगों की आवाज़ बहुत सालों से बन के आ रहे हैं। मेरे लेट पिताजी श्री अहमद पटेल भी भरूच के लिए उन्होंने बहुत काम किया है। ये हमारी सीट है, ये हमारी कॉन्स्टिट्यूंसी है। बेशक अगर अलायंस में ये आज अनाउंस हुआ कि आम आदमी पार्टी को भरूच लोकसभा की सीट दी जाएगी, मैं और मेरे पार्टी वर्कर्स जो हैं हम तो बिल्कुल इसके विरोध है, लेकिन जो पार्टी बोलेगी वो हमें स्वीकार करना पड़ेगा।
पार्टी ने बोला है चैतर वसावा इंडिया गठबंधन के उम्मीदवार।
मैं अभी दिल्ली जा रहा हूं, मैं हाईकमान से बात करने वाला हूं, उसके बाद मैं और बोलूंगा।